શહેરના વોર્ડ નંબર અગિયારમાં આરસીસી રોડ બનાવવાના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ વડોદરાના અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ તથા ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે, કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, કાઉન્સિલર નરવિનસિંહ ચુડાસમા, કાઉન્સિલર મહાલક્ષ્મીબેન શેઠિયાર, અનિલસિંહ ચૌહાણ, મહામંત્રી અરવિંદભાઈ પટેલ, યુવા મોરચાના પ્રમુખ નટુભાઈ બામણિયા, ચાર્મીબેન પટેલ, મહિલા મોરચાના મહામંત્રી ઉપસ્થિતિમાં વોર્ડમાં સમાવિષ્ટ વિકાસનગર બેમાં આરસીસી રોડના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં તમામ લોકોનું સોસાયટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર અગિયારના તમામ લોકોનું બુકે આપીને સ્વાગત કરવામાં આવ્યું.
આજરોજ વોર્ડ નંબર અગિયારમાં આવેલ સનફાર્મા રોડ પર વિકાસનગર સોસાયટીમાં આરસીસી રોડના કામના ખાતમુહૂર્ત માટે અહીંયા એકત્રિત થયા છીએ. છેલ્લા ઘણા સમયથી આ સોસાયટીની માગણી હતી કે ભાઈ, આરસીસી રોડમાં જે એંસી વીસની સ્કીમ છે એમાં અમારા સોસાયટીનો રોડ બને, તો ધારાસભ્યશ્રી અને વિસ્તાર વોર્ડના કાઉન્સિલરો, કાર્યકર્તાઓ સૌને આ સોસાયટી તરફથી પણ સહકાર મળી રહે છે અને એ જ રીતે સોસાયટીના આ વિકાસના કામમાં સૌ કાઉન્સિલર મિત્રોએ અને બધાએ સહકાર આપ્યો છે. એટલે આજે આ આરસી આરસીસી રોડ બનવા જઈ રહ્યો છે, એના ખાતમુહૂર્તમાં વોર્ડ નંબર અગિયારના સૌ કાર્યકર્તાઓ અને સોસાયટીના સભ્યો એકત્રિત થયા છે.